જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે હું તમને આ સરસ મજાનું કટોરીવાળા બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાડવાની છું અને આ બ્લાઉઝની સાઇઝ છે 40 ઇંચ. તો 40 ઇંચ પ્રમાણે આપણે કટિંગ કરવાનું છે અને જે પણ માપ મેં લીધું છે તે બ્લાઉઝના માપ પરથી લીધું છે. તો બ્લાઉઝ પરથી માપ કેવી રીતે લેવાનું તેના ઉપર પણ એક વિડીયો બનાવેલો છે, વિડીયો ન જોયો હોય તો તે પણ જોઈ લેજો. તો સૌથી પહેલાં આપણે અસ્તરમાં પાછળના ભાગનું કટિંગ કરવાનું છે. તો અસ્તરને આ રીતે વાળીને આપણે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે, કારણ કે કાપડ આડાવડું હોય તો તે સીધું રહે તે માટે. હવે તે સીધી લાઈન ડ્રો કરી છે ત્યાંથી આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો આપણે આ બ્લાઉઝની ટોટલ લંબાઈ જે રાખવાની છે તે 16 ઇંચ છે. તો આપણે એમાં 1 ઇંચ એક્સ્ટ્રા કરી, એટલે કે 17 ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાં પણ આપણે શોલ્ડરની સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. તો લંબાઈમાં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે કટિંગ કરતી વખતે. હવે આપણે અહીંયા શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો આ સાઇઝ પ્રમાણે મેં 5.75 ઇંચના શોલ્ડર રાખ્યા છે. જો તમારે થોડાક ઓછા શોલ્ડર રાખવા હોય તો પણ તમે રાખી શકો. હવે આપણે અંદરની તરફ આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે શોલ્ડરની. જો શોલ્ડર ઉતરતા હોય તો આ રીતે ક્રોસ લાઈન ડ્રો કરી દઈએ અને તે કટિંગ કરીએ તો તે શોલ્ડર ઉતરવાની સમસ્યા ના આવે તે માટે. હવે આપણે અહીંયા આર્મહોલ લેવાના છે. તો આર્મહોલ મેં રાખ્યા છે 6.75 ઇંચ, ત્યાં નિશાન લગાડી દેવાનું છે આ રીતે અને એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. અને એકવાર આપણે આ રીતે પણ માપી લઈશું, જેટલું ઉપર શોલ્ડર છે તેટલું જ આ નિશાન ઉપર રાખી ને સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે આ જે આપણે સીધી લાઈન ડ્રો કરી છે તે ચેસ્ટ લાઈન કહેવાશે. તો 40 ઇંચની ચેસ્ટ છે તો એનો ચોથો ભાગ આપણે લેવાનો છે. તો ચોથો ભાગ થશે 10 ઇંચ. તો આપણે અહીંયા 10 ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું છે. હવે આપણે માર્જિન લેવાનું છે. તો બ્લાઉઝમાં આપણે માર્જિન કેટલું લઈએ તો 1 ઇંચ, 1.5 ઇંચ કે 2 ઇંચ. તો હું અહીંયા 1.5 ઇંચ રાખું છું, તમે 1 કે 2 પણ રાખી શકો. તો આ રીતે માર્જિનનું નિશાન લગાડી દીધું છે. હવે આપણે કમરનું નિશાન લગાડવાનું છે. તો કમર છે 37 ઇંચ. તો આ રીતે આપણે કમરનો ચોથો ભાગ કરીને લેવાના છે. તો આ રીતે પટ્ટીથી મેં ચોથો ભાગ કર્યો છે તો આવશે 9.25 ઇંચ. 37નો ચોથો ભાગ 9.25 ઇંચ પ્લસ આપણે 1 ઇંચ એક્સ્ટ્રા જે પાછળના ભાગમાં ટક્સ લઈએ તે માટે અને 1.5 ઇંચનું માર્જિન, અને આ બંને માર્જિનના નિશાનને મેળવી દેવાના છે. હવે આપણે આર્મહોલ ડ્રો કરવાનો છે. તો આર્મહોલ ડ્રો કરતી વખતે ડીપ ગળાનો બ્લાઉઝ હોય તો હંમેશા અડધા ઇંચ જેટલું આપણે આગળ ક્રોસ લાઇન ડ્રો કરવાની છે આગળની તરફ આ રીતે, અને ત્યાં આપણે ગોળાઈ આપવાની છે આર્મહોલની. તો હું આ આર્મહોલ શેપરના મદદથી શેપ આપીશ આર્મહોલનો. જો તમારી પાસે ના હોય તો તમે હાથેથી પણ આપી શકો આ રીતે.
હવે આપણે પાછળના ગળાનું નિશાન લગાડવાનું છે. તો એ નિશાન લગાડવા માટે સૌથી પહેલાં આપણે શોલ્ડર નક્કી કરવાના છે. તો આમાં 2.75 ઇંચના મારે શોલ્ડર રાખવા હતા, તો એમાં આપણે 0.75 ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું, એટલે કે 3.5 ઇંચ. તો 3.5 ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે, તો ગળાની જે પહોળાઈ આવશે તે 2.25 ઇંચની આવશે. તો 2.25 ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાંથી આપણે પાછળના ગળાની લંબાઈ લેવાની છે. તો આ ગળું થોડુંક મોટું રાખવાનું છે 12 ઇંચનું, તો હું અહીંયા 12 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને ત્યાં પણ એક સીધી લાઈન ડ્રો કરી દઈશ. હવે ઉપર 2.25 ઇંચ આવી હતી પહોળાઈ, પણ અહીંયા હું 2.75 ઇંચ જેટલી લઈશ, કારણ કે નીચેથી ગળું થોડુંક બ્રોડ બનાવવાનું છે, થોડુંક પહોળું રાખવાનું છે એટલા માટે. તો ત્યાં પણ આ રીતે નિશાન લગાડીને આપણે એક બોક્સ બનાવી દેવાનું છે. તો આ રીતે આપણે સીધી લાઈન ક્રોસમાં ડ્રો કરવાની છે અને આ રીતે બોક્સ બનાવી દેવાનું છે. હવે આપણે ગળાનો શેપ આપી દેવાનો છે. તો અહીંયા હું સિમ્પલ રાઉન્ડ નેક રાખું છું, એટલા માટે સિમ્પલ આ રીતે ગોળ શેપ આપ્યો છે. તમે અહીંયા ડિઝાઇન પણ બનાવી શકો છો. તો આ રીતે પાછળના ભાગનું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે તેનું કટિંગ કરી દેવાનું છે. અને જો તમારે કોઈ પણ બ્લાઉઝના રેડીમેડ ફરમાં જોતા, એટલે કે ડાયરેક્ટ તમારે કાપડ ઉપર રાખીને કોઈ પણ માપ લેવાની જરૂર નહીં પડે, ડાયરેક્ટ કાપડ ઉપર રાખીને ડાયરેક્ટ કટિંગ કરી દેવાનું રહેશે અને ટાઈમ પણ બચશે. અને જો માપમાં તમારે ભૂલ આવતી હોય કટિંગ કરવામાં તો એ પણ નહીં આવે. તો તમે મારી પાસેથી કોઈ પણ સાઇઝના બ્લાઉઝના ફરમાં બનાવડાવી શકો છો અને મંગાવી શકો છો. તમે ભારતમાં ગમે ત્યાં રહેતા હોય, ઘરે બેઠા તમારી ઘરે ડિલિવર થઈ જશે. તો કઈ રીતે મંગાવવા, કઈ રીતે ઓર્ડર કરવો તે બધું સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તે નંબર પર તમારે મેસેજ અથવા કોલ કરવાનો રહેશે, તમને બધી જાણકારી મળી જશે. તો એટલા માટે એ નંબર પર તમે કોન્ટેક કરી શકો છો. તો અહીંયા પાછળના ભાગનું કટિંગ થઈ ગયું છે અને ગળાનું કટિંગ આપણે સીવતી વખતે કરીએ છીએ, એટલા માટે આપણે જે કટ લગાડીએ તે મેં લગાડી દીધો છે. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું છે. તો આગળના ભાગનું કટિંગ કરતાં પહેલાં સૌથી પહેલાં તેનો ફરમો બનાવવો પડે આગળના ભાગનો, કારણ કે જે નાની કટોરી હોય તેમાંથી આપણે મોટી કરવાની હોય એટલા માટે. જો અસ્તરનું કાપડ થોડુંક વધારે હોય, વધે એવું, તો તમે ડાયરેક્ટ અસ્તર પર કટિંગ કરીને નાની કટોરીમાંથી મોટી કટોરી બનાવી શકો છો. પણ અહીંયા અસ્તરનું કાપડ ઓછું છે એટલા માટે સૌથી પહેલાં હું અહીંયા ફરમો બનાવીશ અને પછી અસ્તર ઉપર કટિંગ કરીશ. તો સૌથી પહેલાં લંબાઈમાં આપણે આગળના ભાગમાં હંમેશા 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે કટોરીવાળા બ્લાઉઝમાં. તો લંબાઈમાં 1 ઇંચ હું અહીંયા એક્સ્ટ્રા ઉપર નિશાન લગાડીને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દઈશ.
હવે જે આગળના ભાગમાં ગાજ બટન પટ્ટી આવે તેના માટે પણ અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું આપણે લેવાનું છે અને આ રીતે નિશાન લગાડી દેવાનું છે, જે આપણે ગાજ બટન પટ્ટીમાં કાપડ દબાય તે માટે આગળના ભાગમાં આપણે એટલો ફેરફાર કરવાનો છે. આ રીતે આ અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું છે, 1 પોઈન્ટ જેટલું. તમે અડધો ઇંચ પણ રાખી શકો. હવે આ પાછળના ભાગને આપણે ત્યાં આ રીતે ગોઠવી દેવાનો છે. આ રીતે એક્ઝેક્ટ આપણે ગોઠવીને રાખવાનો છે. તો આ રીતે ગોઠવીને જેમ પાછળનો ભાગ છે તે જ રીતે આપણે એક્ઝેક્ટ માર્કિંગ કરી દેવાનું છે. તો આ રીતે એક્ઝેક્ટ આપણે પાછળનો ભાગ સૌથી પહેલાં ફર્મામાં આપણે ડ્રો કરી દેવાનો છે. હવે પાછળના ભાગને આપણે ઉઠાવી લઈશું આ રીતે. હવે અહીંયા જે આર્મોલ છે ત્યાંથી આપણે અડધા ઇંચ જેટલું ડાઉન કરવાનું હોય છે આગળના ભાગમાં, તો એ કરશું આ રીતે. હવે અહીંયા જે ગળાની પહોળાઈ હતી તેનું ઓલરેડી આપણે મેં નિશાન લગાડી દીધું હતું, તો ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં 7 ઇંચની લંબાઈમાં આગળનું ગળું રાખ્યું છે અને જેટલી પણ પહોળાઈ ઉપર આવે છે એટલી જ આપણે નીચે રાખીને આ રીતે બોક્સ બનાવી દેવાનું છે આગળના ગળાનું, અને ત્યાં પણ આપણે ગોળાઈનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે મેં ગોળ શેપ આપી દીધો છે. હવે આપણે જે નીચે બેલ્ટ રાખીએ છીએ તે બેલ્ટનું નિશાન લગાડવાનું છે. તો ટોટલ બેલ્ટ આપણે 3.25 ઇંચનો રાખવાનો છે. તો હું અહીંયા 4.25 ઇંચ નીચેથી લંબાઈમાંથી આપણે 4.25 ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે. જેટલો બેલ્ટ હોય તેમાં 1 ઇંચ એક્સ્ટ્રા, અથવા તમે જે 1 ઇંચ એક્સ્ટ્રા લંબાઈમાં લીધું તે ના ગણો તો જેટલો બેલ્ટ હોય તેટલું નિશાન લગાડવાનું છે. અને આ રીતે આપણે જે ગાજ બટન પટ્ટીવાળો ભાગ છે ત્યાંથી 0.75 ઇંચ જેટલું ઉપર રહીને આ રીતે આપણે શેપ આપવાનો છે બેલ્ટનો, એટલે પ્રોપર જે બ્લાઉઝનો શેપ છે કટોરીવાળા બ્લાઉઝનો તે આવી જાય. તો આ બ્લાઉઝમાં 6.5 ઇંચની કટોરી રાખવાની છે. તો અહીંયા હું 6.5 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ, નીચે અને ઉપર બંને, અને આર્મોલ તરફથી 2.5 ઇંચ અને ગળાની જે લંબાઈ છે ત્યાં 5.5 ઇંચ અને શેપ આપી દેવાનો છે કટોરીનો. તો અહીંયા પ્રોપર કટોરીનો એકદમ શેપ આપવા માટે હું આ શેપરનો યુઝ કરીશ અને પ્રોપર શેપ આપીશ.
આ રીતે જો આ સ્કેલ આપણી પાસે હોય તો એના ઘણા ફાયદા છે. જો તમારે ક્યાંય મળતી હોય આજુબાજુ તો તમે લઈ શકો છો, કારણ કે આ શેપથી આપણે આર્મોલનો શેપ આપી શકીએ, ગળાનો શેપ આપી શકીએ, કટોરીનો શેપ આપી શકીએ અથવા કોઈ પણ ડિઝાઇન બનાવવી હોય તો ત્યાં યુઝ થાય, એટલા માટે ઘણા બધા યુઝ હોય છે એના. એના માટે પણ હું અલગથી વીડિયો બનાવીશ. તો આ રીતે આપણે કટોરીનો શેપ આપીને આપણે બ્લાઉઝના આ રીતે જે રીતે હું કટિંગ કરું છું એ રીતે કટિંગ કરી દેવાનું છે. તો સૌથી પહેલાં પટ્ટાને મેં આ રીતે અલગ કરીને કટ કરી દીધું છે. હવે જે આગળના ભાગનું ગળું છે તેનું કટિંગ કરી દઉં છું. તે કટિંગ કર્યા બાદ આપણે અહીંયા કટોરીને પણ અલગ કરી દેવાની છે. તો આપણે આગળના ભાગમાં આ ત્રણ ભાગ નીકળશે. હવે જે પટ્ટો છે તે એક્સ્ટ્રા હોય છે, કારણ કે આપણે પાછળના ભાગમાં ટક્સમાં તે 1 ઇંચ એક્સ્ટ્રા લઈએ છીએ, તો 1 ઇંચ કરતાં થોડુંક ઓછું આપણે પટ્ટામાંથી કટ કરી દેવાનું છે. તો હવે આ નાની કટોરીમાંથી આપણે મોટી કટોરી બનાવશું. તો એ બનાવવા માટે પણ આપણે સૌથી પહેલાં પેપર ઉપર કટિંગ કરવાનું છે. તો આ રીતે કટોરીને ગોઠવીને આપણે સૌથી પહેલાં તેનો જે એક્ઝેક્ટ નાની કટોરી છે તે માપ આપણે લગાડી દેવાનું છે નિશાન. તો આ રીતે એકદમ પરફેક્ટ જે નાની કટોરીનું નિશાન છે તે આપણે નીચેના કાગળ પર લગાડી દેવાનું છે અને પછી તે કટોરીને ઉઠાવી લઈશું. હવે આપણે અહીંયા સેન્જ જે કરવાનું હોય છે કટોરી માટે, મોટી કટોરી માટે, તે આપણે કરીશું. તો આ કટોરીમાંથી મારે બોમ્બે કટોરી બનાવવાની છે, એટલા માટે હું અહીંયા બંને સાઈડ અડધા ઇંચ જેટલી લંબાઈમાં એક્સ્ટ્રા લઈને ત્યાં રીતે શેપ આપી દઈશ. જો તમે સિમ્પલ કટોરી બનાવતા હો તો એ અડધા ઇંચ એક્સ્ટ્રા કરવાની જરૂર નથી. હવે બંને સાઈડ આ રીતે હું દોઢ દોઢ ઇંચ ઉપર નિશાન લગાડીશ અને આ ગોળાઈની તરફ પણ ઉપર અડધા ઇંચ જેટલું નિશાન લગાડીશ અને આ રીતે ગોળાઈનો શેપ આપી દઈશ કટોરી માટે. તો આ રીતે આપણે કટોરીનો પ્રોપર શેપ આપી દેવાનો છે અને જે ગાઝ બટન પટ્ટીવાળો ભાગ છે ત્યાં રીતે આપણે ક્રોસમાં સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે આ બંને જે શેડા છે તેનું આપણે સેન્ટર લેવાનું છે અને જે સેન્ટર ઉપર નિશાન લગાડ્યું છે ત્યાંથી આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે અને જેટલું પણ ટક્સની લંબાઈ રાખવી ત્યાં મેં નિશાન લગાડી દીધું છે. હવે આ ત્રણેય પોઈન્ટને આ રીતે આપણે મેળવી દેવાના છે, એટલે આપણે જે નાની કટોરી હોય તેની મોટી કટોરી આ રીતે બને. જો આ બોમ્બે કટોરી છે એટલા માટે મેં અડધો ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને જો તમે સિમ્પલ કટોરી બનાવતા હોવ તે અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાની જરૂર નથી. હવે આપણે આ કટોરીનું કટિંગ કરી દેવાનું છે. તો એકદમ ઇઝી રીતે મેં તમને સમજાવ્યું છે, તો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો.
અને જો ફર્મા મંગાવવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તે નંબર પર તમે કોન્ટેક કરી શકો છો. કોઈ પણ blouse, princess cut, four tucks, katori, કોઈ પણ તમે બ્લાઉઝના ફર્મા ઓર્ડર કરી શકો છો. તો આ રીતે નાની કટોરીમાંથી આપણે મોટી કટોરી તૈયાર છે. તો આ રીતે આગળના ભાગનો ફર્મો રેડી થઈ ગયો છે. હવે તેને આપણે અસ્તર ઉપર રાખીને આપણે તેનું કટિંગ કરવાનું છે. તો એકદમ ફિક્સ આપણે ગોઠવવાનું છે, જેમાં કાપડ બગડે નહીં અસ્તરનું, અને એકદમ ફિક્સ ત્રણેય ભાગ ફિટ થઈ જાય અને બાયનું પણ કાપડ વધે તે રીતે આપણે ગોઠવીને આ રીતે નિશાન લગાડી દેવાનું છે ત્રણેયનું અને કટિંગ કરી દેવાનું છે. આનાથી તમને એ પણ ખબર પડી જાય કે ફર્મા જો તમે મંગાવો તો તેનો ઉપયોગ કઈ રીતે કરવો. જો તમે ફર્મા મંગાવશો તો તેમાં તમને ફૂલ બ્લાઉઝનો ફર્મો મળશે, પાછળના ભાગનો પણ મળશે, બાયનો પણ મળશે અને આ ત્રણેય ભાગ પણ મળશે. તમારે કોઈ પણ માપ લેવાની જરૂર નહીં પડે. તો આ રીતે ફર્માને આપણે કાપડ ઉપર રાખીને કટિંગ કરી દેવાનું છે, એટલે ત્રણેય ભાગ આપણને ડબલ તૈયાર મળશે, કારણ કે આપણે બે ફોલ્ડમાં કાપડ હતું. હવે બાયનું કટિંગ કરવા માટે આ રીતે અસ્તરને ચાર ફોલ્ડમાં રાખવાના છે આ રીતે, એટલે બંને સ્લીવ્સ એકસાથે કટિંગ થશે. તો આ રીતે કાપડને ગોઠવીને આપણે રાખવાનું છે. તમે જોઈ શકો છો આ ચાર ફોલ્ડમાં છે. હવે સૌથી પહેલાં આપણે લંબાઈ લેવાની છે બાયની. તો બાયની આમાં લંબાઈ 12 ઇંચ છે, તો આમાં પણ આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાની, એટલે કે 13 ઇંચ. હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે અને તેની ગોળાઈ માપવાની છે આર્મોલની. તો 9.5 ઇંચ આવે છે અને જે આપણે 1.5 ઇંચ એક્સ્ટ્રા લીધું છે તેનાથી માપવાનું. હવે જ્યાં લંબાઈનું નિશાન લગાડ્યું હતું ત્યાં આપણે આ રીતે સીધી લાઈન ડ્રો કરવાની છે અને જે આર્મોલની ગોળાઈ આપણે માપી હતી તેનું નિશાન 9.5 ઇંચ ઉપર આપણે લગાડી દેવાનું છે. હવે જે લાઈન ડ્રો કરી હતી ત્યાંથી આપણે 4 ઇંચ નીચે આ રીતે નિશાન લગાડવાનું છે અને લાઈન ડ્રો કરવાની છે. હવે જે 9.5 ઇંચ ઉપરની સીધી લાઈનમાં આવ્યા હતા તેને આ રીતે આપણે ક્રોસ ઉપર રાખીને નિશાન લગાડવાનું છે, તો થોડુંક અંદરની તરફ આવશે અને ત્યાંથી આપણે 1.5 ઇંચનું માર્જિન લેવાનું છે અને આ રીતે આપણે બાયનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે તમે 2-3 વાર પ્રેક્ટિસ કરો શેપ દેવાનો, એટલે શેપ દેતા આવડી જશે. હવે આપણે નીચેની મોળીનું નિશાન લગાડવાનું છે. તો એ નિશાન લગાડવા માટે જેટલી ટોટલ મોળી હોય તેનો આપણે અડધો લેવાનો. તો આમાં 12 ઇંચની મોળી છે તો એના અડધા થશે 6 ઇંચ. તો 6 ઇંચ ઉપર નિશાન લગાડીને આ રીતે 1.5 ઇંચ માર્જિનનું. હવે જ્યાં માર્જિનનું નિશાન ઉપર લગાડ્યું હતું તેને આ રીતે મેળવી દેવાનું છે અને અંદરના નિશાનને પણ હું તમને મેળવીને દેખાડી દઉં, એટલે આપણે એટલું જ છે તે માર્જિન. તો હવે આપણે બાયનું કટિંગ કરી લેવાનું છે.
એકદમ સિમ્પલ ટેકનિકથી હું તમને સમજાવું છું, તો એટલા માટે અમારું જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે એમાં તમને નવી નવી બધું શીખવા મળશે એટલા માટે. તો હવે આપણે અહીંયા સેન્ટર ઉપર કટ લગાડી દેવાનો છે અને જે આગળના ભાગમાં આપણે ડાઉન કરીએ છીએ તે આ રીતે ખોલીને આપણે એક તરફ આ રીતે અડધા ઇંચ જેટલું ડાઉન કરીને કટ કરી દેવાનું છે, જે આપણે આગળના ભાગમાં લગાડીએ છીએ. અને બંને સાઈડ આપણે નિશાન લગાડી દઈશું એટલે સીવતી વખતે આપણને યાદ રહે તે માટે. તો આ રીતે આપણે સ્લીવ્સનું પણ કટિંગ તૈયાર છે અને આ પૂરા બ્લાઉઝનું પણ કટિંગ રેડી થઈ ગયું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા કોઈ પણને જો આ શીખવું હોય તો તેને આ વિડીયો શેર જરૂર કરજો. અને પહેલાં કીધું એમ, જો તમારે ઘરે બેઠા ફરમાં મંગાવવા છે કોઈ પણ સાઇઝના કોઈ પણ બ્લાઉઝના, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક કરજો, ત્યાં તમને બધી જાણકારી મળી જશે. અને આના પછીના વિડીયોમાં તમને આનો કઈ રીતે સીવવું તે દેખાડીશ, તો એ વિડીયો પણ જરૂર જોજો. અને આ વિડીયોમાં જો કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને કહેજો. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.